મહાનગરપાલિકાની દબાણ ટીમ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે દુકાનો ખાલી કરાવી દબાણ હટાવવાની કામગીરી મહાનગરપાલિકાના બિલ્ડિંગ પીયુષ ગવલી એસીપીબી ડિવિઝન આરડી ગવા ગોરવા પીઆઈ સહિત પોલીસના જવાનોની ઉપસ્થિતિમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી એલોરા પાર્ક મેઇન રોડ ઉપર અમૂલ એપાર્ટમેન્ટ સરદાર સ્ટેચ્યુના ડાબા હાથે આવેલું છે આ એપાર્ટમેન્ટની અંદર કોઈ પણ જાતની કોઈ ખામી હતી નહીં બાજુની જગ્યા પડાવવાના ઇરાદેથી આગળ બિલ્ડિંગની અંદર ઉપર છ મકાનો નીચે ત્રણ ચાર દુકાનો કાયદેસરની છે બાજુની જગ્યા ઇમ્પેક્ટની છે રહીશો દ્વારા પચાવવા માટે ષડયંત્ર કરવામાં આવી અને બે હજાર બે હજાર સોળ થી શરૂઆત કરેલી અને બે હાજર અઢાર ની અંદર આ લોકો તોડ્યું કોર્પોરેશન ની અંદર નકશાની લોકોની પાસે અમૂલ ની આખી ફાઇલ ગાયબ છે એની અપીલ થઈ ગઈ છે પરમબેલ પટેલ સાહેબ એમને નકશો આપવાની પાડી તો એ લોકો નકશો આપતા નથી હે સત્યપ્રકાશ અગ્રવાલ અમૂલ એપાર્ટમેન્ટ નામની જગ્યા છે એમાં 80 81 માં જે તે વખતે પરવાનગી લઈ અને બે દુકાનો અને ઉપર છ ફ્લેટની અસહિયારી મિલકત બાંધકામ કરેલ હતી ત્યારબાદ બે હજાર બેમાં બે દુકાનોની ચાર દુકાનો કરી અને છ દુકાનો ઇમ્પેક્ટ ભરીને એ લોકો વાપરપ્ય કરતા હતા બે હજાર પંદર સુધી બે હજાર પંદરમાં વડોદરા મહાનગરપાલિકા નિર્ભયતા શાખા દ્વારા એમને જર્જરિત મકાનની નોટિસ આપેલ હતી અને ત્યારે એ લોકોએ બાંધકામ ઉતારી લીધું હતું મીન વાઇલ્ડમાં બે હજારને અઢારમાં ગ્રાઉન્ડ પરમાં દુકાનો એ લોકો ઉતારેલ નથી ત્યારે દવાણ શાખા અને વોટ શાખા દ્વારા એ જમીન દોસ્ત કરવામાં આવેલ હતી અત્યારે ફરીથી ઉપરના જે છ રહેણાંક વ્યક્તિગત છે એ લોકોએ અમારે ત્યાં રજૂઆત કરી કે એ લોકો ખાનગી મિલકતમાં જ એ લોકો કરી રહ્યા છે સઠ્ઠા મહિનામાં એમની બે હજાર ચોવીસ અરજી હતી મીન વાઇલમાં આપણે સાહેબની મંજૂરી લીધી એમને ટાઈમ પણ આપ્યો છે આ મિલકત ખાનગી સહિયારી મિલકત છે એ લોકો અત્યારે તો આપણે બાંધકામ દૂર કરવાની વાત કરીએ છીએ પરંતુ કઈક ઉપરથી સૂચના આવશે એ મુજબ આપણે આગળની કાર્યવાહી આમ આ કોઈક રોડમાં બાંધકામ નથી અને કોઈક સરકારી મિલકતમાં બી નથી છે ખાનગી મિલકતમાં જ છે એટલે એ નીતિ નિયમ મુજબ થી જે પ્રમાણે કરીશું આપણે જોઈશું એ લોકોની રજૂઆત કઈ રીતના છે આ લોકો જો સંમતિ આપી દે ઉપરના કે અમારી મિલકત છે અમે કરીશું તો પછી એ પ્રમાણે કરીશું અને ઉપરથી સૂચના આપશે કે આપણે અમે બિલ્ડિંગ પરમિશન માટે બિન પરવાનગી બાંધકામ છે એટલે આવીએ છીએ ખાનગી મિલકત માં બિન પરવાનગી નું બાંધકામ છે એ દૂર કરવાની વાત છે પિયુષભાઈ ગવલી અમૂલ એપાર્ટમેન્ટ ખાતે કોર્પોરેશન ની દબાણ શાખા આવેલ છે જ્યાં બિલ્ડિંગના એ ટાવરમાં નીચે જે દુકાનોનું ઇલીગલ બાંધકામ કરેલું છે દુકાનદારોએ જે તોડવા માટેની પરવાનગી કોર્પોરેશને આપેલી છે અને અમે વારંવાર રજૂઆત કરી હતી એના આધારે કોર્પોરેશને આ પગલું લીધેલું છે બરોબર છે હવે આ દુકાનોની ખરેખરી હકીકત એવી છે કે આ જગ્યાએ કોર્પોરેશનના નકશા પ્રમાણે જે તે ટાઈમે કોર્પોરેશનના નકશા પ્રમાણે બિલ્ડિંગ બનાવ્યું હતું ત્યારે ચાર દુકાનો હતી છેલ્લી દુકાન જે છે આ બાજુમાં જમણા હાથે અરે સોરી ડાબા હાથે ત્યાં બિલ્ડિંગનો ગેટ હતો એન્ટ્રન્સનો એ ગેટ બંધ કરી અને એમને

એક વખત બે હજાર સોળમાં જ્યારે એ ટાવર તોડી પાડવામાં આવ્યું ત્યારે એમની દુકાનો કોર્ટમાં જઈને એ લોકોએ ઊભી રાખી દીધી તોડવા નથી દીધી ત્યારબાદ કોર્ટમાંથી સ્ટે ઉઠી ગયો જે બી વિવાદ હતો એ પૂરો થઈ ગયો જમીન દોસ્ત થઈ ગયું હતું ત્યારબાદ આ લોકોએ ફરી બાંધકામ કર્યું ફરી અમે કોર્પોરેશનમાં મંજૂરી માગી કોર્પોરેશને ફરી તોડ્યું આ ત્રીજી વખત કોર્પોરેશનને અમે મંજૂરી માગીને કોર્પોરેશન અમને જે મદદ કરી છે એ બધા અમે એમનો આભાર તો માનીએ છીએ છે બીજી વસ્તુ એવી છે કે આની અંદર એ છ દુકાનોના લીધે ઉપર રહેતા છ ફ્લેટના રહીશો ચાર દુકાનોના લીધે ઉપર રહેતા છ ફ્લેટના રહીશોનું નવ વર્ષથી જે લોકો ભાડા ભરે છે એમનું શું અમારો એક જ પ્રશ્ન છે કોર્પોરેશન કે એમને એમના ઘરો ક્યારે મળશે એ ઘરો જો કોર્પોરેશન અપાઈ દેતી હોય તો બી સારું છે અમે તો ન્યાયતંત્ર પર વિશ્વાસ રાખીએ જ છે એનો અમને કોઈ વાંધો જ નથી બી અમે લીગલી જે ડોક્યુમેન્ટના આધારે અમે જઈ રહ્યા છીએ એ જ જઈ રહ્યા છીએ અમે એમની દુકાનો આપવાની બી ના નથી પાડતા દસ્તાવેજી જગ્યામાં એમની જે બી દુકાન હોય એ દુકાન કાયદેસર આપવા બંધાયેલા છે પણ વધારાની કોઈ દુકાન અમે આપવા બંધાયેલા નથી બસ આજ અમારો વિવાદ છે અને આનો સુખદ અંત આવે અમારી માંગણી છે નીતિન બેદરજી